અને અમને અમે બુદ્ધિજીવી માણસો છીએ, બધા ભેગા થઈને અમને કીધું કે ભાઈ, ત્યાં ગરાસિયા સમાજની વિશે ટિપ્પણી જે કંઈ કરી હતી એ ટિપ્પણીને લઈ અને યુટ્યુબમાંથી આ વિડીયો ડિલીટ માર. એ છોકરાએ ડિલીટ બી માર્યો છે, ભૂલ બી સ્વીકારી છે, અમારી જોડે માફી બી માગી છે. એક તું, એક એક તારો છે અને એક બીજો કોણ છે પેલો કાકો, કોણ કોણ છે કાકો?
નાન્યો કાકા.
નાનીઓ, નાનો કે કાકો કોણ છે? તમારા બંનેના મોઢામાંથી જ્યારે જ્યારે તમારા યુટ્યુબ ઉપર કે ફેસબુક કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ જગ્યાએ વિડીયો જોઈએ છીએ ત્યારે તમારો વ્યવહાર અલગ છે ને અમારો વ્યવહાર અલગ છે ને ફલાણો ને પાડા ને ગાળ દઈને જ વાત કરો છો તમે. અરે મિત્ર, પણ સભ્યતાથી વાત કર ને. અમે છીએ, મારું નામ પ્રદીપ પરમાર છે, હું એસટી છું, આદિવાસી ઉંબોરાનો વતની છું, બરાબર? ખેરોદની અંદર મારી ઓફિસ છે, અંબાજીની અંદર હું રહેલો છું, અંબાજી કોલેજ કરી છે. તો અમારી સાથે અમુક માણસો તું નીમ કે એમ કે આદિવાસી સમાજના તમે કેટલા માણસો મુલાકાત કરવા માંગો છો તો મુલાકાત કરવા માટે અમે તૈયાર છીએ, બરાબર? પણ તારો જ્યારે જ્યારે હું ફેસબુક ખોલું છું ને ત્યારે તારું એવું એક જ સવાલ નીકળે છે, ગાળ દઈને જ વાત કરે છે તું, પાડા ખાણા ફલાણા. આ આ કોઈ સમાજ ઉપર ટિપ્પણી કરવાનો તારો આ કોઈ અધિકાર છે આ રીતનો?
તમારો અધિકાર છે ભાઈ.
ના ના, પણ અમારા છોકરાએ ગીત બનાવ્યું તો તને ક્યાં ગાળી ગલોચથી વાત કરી છે?
અરે ગાળો ગાળો કરે કરેલી હું મારા પાસે વીડિયો.
હા, તો મને એ વિડીયો મારા પર્સનલ નંબર ઉપર મોકલ, જોઈ લઉં છું હું કેટલી ટિપ્પણી કરી છે, બરાબર? ટોટલ ઓર મિત્ર, મારી વાત સાંભળ, કોઈની પર્સનલ દુશ્મની હોય ને પર્સનલ વ્યક્તિગત રીતે કહેવાનું કોઈ ઓલ ઓવર સમાજને ના કહી શકો તમે. અને તારા જેટલા હું વિડીયો જોઉં છું ને એની અંદર તું ગાળી ગલોચથી જ વાત કરતો હોય, તારી માં છોદી નાખું, આ તાર બોલવાનું યોગ્ય છે? કેટલો અભ્યાસ કરેલો છે તે? કેટલી સ્ટડી કરેલી છે? તારું એજ્યુકેશન શું છે એમ મને કહે છે? તારી સ્ટડી શું છે એમ કહું છું, ક્વોલિફિકેશન શું છે તારું?
અરે પણ તમે તમે
કોઈ સમાજ વિશે ખુલ્લેઆમ તું આ રીતે ગાળો ના બોલી શકે.
હોભળો ભાઈ, અમારે ગાળી ગાળી બોલવાનો કોઈના અધિકાર નથી.
ગાળી બોલવાનો કોઈને અધિકાર જ નથી, કોઈ સમાજને નીચું દેખાડવાનો કોઈનો અધિકાર છે જ નથી. તું કહે છે હું રાજપૂત છું, આદિવાસી નથી, કઈ રીતે તું રાજપૂત છે? કયા એંગલથી તું રાજપૂત છે? તારા કયા કયા સર્ટીમાં લખેલું છે તારા કાસ્ટ સર્ટિફિકેટમાં તું રાજપૂત છે એમ? ગરાસિયા કઈ રીતે રાજપૂત છે?
હોભળો ભાઈ, શક્તિની વાત નહીં.
હા,
અમે જે તમારે હાથે વ્યવહાર કરીએ છીએ ને,
વ્યવહાર વ્યવહારની છોડ તું, વ્યવહારની વ્યવહારની વાત છોડી દે. અમારે કોઈ તમારા હાથે વ્યવહાર નથી કરવા, પણ તું ઓલ ઓવર સમાજને કઈ રીતે ટિપ્પણી કરી શકે ને ગાળ દઈને કઈ રીતે કરી શકે એમ કહું છું તને હું.
તમે
કોઈ ગાળી દીધી છે? મને વિડીયો મોકલ, મારો પર્સનલ નંબર બોલું છું, લખ મારો નંબર લખ. હેલો, મારો પર્સનલ નંબર લખ, વોટ્સઅપ નંબર લખ, મારો વોટ્સઅપ નંબર લખ, eight nine eight zero WhatsApp number લખ મારો.
જો ગાળો બોલે એટલે
હેલો, મારો વોટ્સઅપ નંબર લખ.
તમે વાત કરો.
અને તમારે જે વાત કરે તો એ કરી.
તમાર તમારો પ્રમુખ કોણ છે ગ્રાસી સમાજનો? રાવતાભાઈને ફોન કરું, કોને કરું મને કે?
હા, આવતા ભાઈ કરવો તો આવતા પછી કરો ફોન.
બીજા કોને કરું કે?
તાર નામ હું છે, ડિટેલ બતાવો.
તારું નામ,
પૂરો એડ્રેસ બતાવી દો.
તારું તારું કમ્પ્લીટ નામ કે મન? શું નામ છે તારું? તમારું નામ શું છે?
ચંદ્રસિંહ સિસોદિયા.
સંધુસિંહ સિસોદિયા.
ક્યાં ગામ?
વતની
વાણંદ અંબાજીનો.
કઈ?
અંબાજી.
અંબાજી પ્રોપરનો જ નહીં, આજુબાજુનું ગામ કે મને?
આજુબાજુ તો અંબાજી તમે કહો તો તમારે જે કોઈ પાછળ આવે એ છતાં છતાંય અમે મળી લે અને અમે બોલાવી દઈએ.
ના ના, આજુબાજુનું ગામડું કયું છે તારું? જે કઈ ગામ જે કઈ ગામ હોય મને ગામનું નામ કે. અને તારું પૂરેપૂરું સંધુસિંહ સિસોદિયા એટલે પિતાજીનું નામ શું છે? પિતાજીનું નામ શું છે તારું, બાપુજીનું કહું?
કાલ કાલુજી.
હે,
કાલુજી.
બાલુજી. હા, ને મારો વોટ્સઅપ નંબર લખ અને મને પર્સનલ જે કોઈ અમારી સમાજના કોઈ માણસો ગાળો બોલી હોય ને, આપણી સમાજના, અમારી સમાજની, આપણી સમાજના, આપણે બધા એસટી જ છીએ, બરાબર ને? આપણે આપણે જે કોટો છે ને ગુજરાત, ગુજરાતની અંદર આપણે બધા આદિવાસી જ છીએ.
હોભળો, એક વાત, અમે કોઈને આજે ભેદભાવ ભેદભાવ કરી નહીં.
હા, ભેદભાવ નહીં મિત્ર, તારા જેટલી ગાળો વાળા વિડીયો મારી જોડે એક એક વિડીયો મેં એન્ટર કર્યા છે, એડ કર્યા છે, વાંધો નહીં, હું આવું જ છું પણ હા બોલ.
મારા મારા ગાળો ગાળો કેવી રીતે નીકળે છે એ તમને હું બતાવી દઈશ, બરાબર?
હા,
બતાવું જ નહીં. જે ગાળો બે છે ને અમે કોઈને કોઈને ખાલી ખોટું કોઈના બાપુનો મેં કે કોઈના હું મેં ખાલી ખોટા નહીં જઈએ કે તને.
પોલીસ સ્ટેશન બોલાવી આવી જજો, ચોખ્ખું અંબાજી અને બોલાવી.
મા બેનની છોડ, માની બેનની તો સાઈડમાં જવા દે, માને જ નહીં મેલી તે તો. માં બસ તમારી માં નામ કઈ નાખું, પાડા ખાણા ને ફલાણા ખાણા. અલ્યા ભાઈ, મારા જે જે પરંપરાગત રીતે જે કોઈ સમાજ જે ખાતું આવી છે ખાય, આપણે એમના સાથે કોઈ મિનિંગ છે નથી. એક છોકરાએ વિડીયો બનાવ્યો હતો, એક ગીત બનાવ્યું હતું, રિલીઝ થયું હતું, એ ગીતને અમે એ છોકરાને માફી મગાવી છે, એ ગીત યુટ્યુબમાંથી રિવ્યુ કરાવ્યું છે. તો પછી તો તમે તમારા તો પેલો કાકો નોનિયો ને એક તારો, આ તો પર ડેની અપડેટ છે યાર. આ કન્ટિન્યુ એક અઠવાડિયાથી હું જોઈ રહ્યો છું, પછી એક અઠવાડિયા પછી
પોલીસ સ્ટેશન બોલાવીએ.
તમે હું બે મહિનાથી જો તો પણ તમારા સમાજના બંધ કરી નાખો તો આટલું બધું બંધ થઈ જાય.
કયું શું બંધ કરી નાખ્યું?
તમારે તમારે મા બોલો હવે ગાળો ગાળો તમારે તમારે મા બોલો બી ગાળો.
કયો ગાળો બોલે છે? મને વિડીયો પર્સનલ મોકલ ને, એટલા માટે હું તને નંબર લખવાનો કહું છું. મારો નંબર લખ ને.
તારો ઇન્સ્ટા ઉપર મને મેસેજ કરો, હું લખું.
હા, આનો નંબર મોકલ. મારા નંબર ઉપર હમણાં જે કંઈ હોય ને મને મોકલી દે, બરાબર? એટલે આને કાપીને પછી મારો નંબર મોકલી દે, eight nine eight zero eight four કાપીને.
તમારા વાળા ગાળો.